તો આ ભાઈ અત્યારે રીનાનો ફોન આવ્યો તો રીનાને તેડવા જવાનું થાય છે. રીના અહીંયા આવે છે એને ફૂઈને.
હા, તું જાવ છો આમ એક જ મિનિટ.
હા, એટલે આ ભાઈ બેઠા છે, આળસ ચડાવે છે, જાવ કે ન જાવ એમ કરે છે.
પપ્પા તમે જાઓ છો?
તું જાય છે ને બાપા. ચાલો, અત્યારે અમે દવાખાને આવ્યા છીએ. અમારા બાઈને થોડીક તબિયત બરોબર નથી ને, તો અત્યારે દવાખાને આવ્યા છે, તો ગુલાબ આપી છે. આ બેને આપી છે, હેપી વુમેન્સ ડે એમ કે. તો ચાલો, હવે અત્યારે કેટલા વાગ્યા છે? પોંખ હે છ, સાડા છ થઈ ગયા છે. તો અત્યારે ટાઈમ સર અત્યારે નવરા થઈ ગયા ને આવી ગયા. ઘરે જવું છે હવે. હવે સાધન શું મળે કાંઈ ખબર નહીં, એવું છે. હવે તો હા હે. તો ચાલો, હવે અમે રિક્ષા અત્યારે ત્રણેય જણીઓ ગોતીએ છીએ અને જ્યાં સુધી હલાય ને ત્યાં લગી હાલ્યું જઈએ છીએ, કેમ કે રિક્ષા અહીંથી મળે એમ છે નહીં, મને નથી લાગતું. ક્યાં છે? ચાલો, હવે રિક્ષા અમને મળી ગઈ છે ને હવે રિક્ષામાં અમે બેસી જઈએ છીએ ત્રણેય જણીઓને. હા, સારું, હાલો, જગ્યાએ મળી ગઈ, સારું. એટલે એટલું બધું આ વાત જોવી ન પડે. આવું કે રીના?
એ કઈ નથી.
હા, કે હવે ભીસોની અત્યારે કેરી રસની એવું લેવા જાય છે અને પછી ત્યાંથી ડીમાર્ટ જવાના છે.
ચાલો દાણા.
હા, થોડુંક વસ્તુ બધી લેવાની છે, તો રીનાની બધે જવાના છે દાણા. અને આજે આવ્યા છે અમારા ચૂચુ અને બધા આજે આવ્યા છે, તો રસપુરી બનાવે છે. કાચી છે
દોસ્તો, હા, ભાવ દિવસે ને દિવસે ભાવ વધતો જાય છે ભાઈ.
તો હજી કેરીઓ આવી જાય ને પછી ભાવ ઉતરી જાય.
અચ્છા અચ્છા. હે
ફૂલ સિઝન આવે ને કેરીઓ, કેરીઓની આવક ચાલુ થઈ જાય ને એટલે પછી ભાવ ઘટી જાય.
હમ હા, અચ્છા,
અત્યારે મોંઘી કેરી.
બરાબર. બટાટાનું શાક ફૂલ રસાવાળું કરજો. અને પપ્પા જાય છે. એ હા, ચીચીને આવું.
છે. જા ચૂચુ, ફટાફટ. ચૂચુ, ટાટા બાય.
હા, નરસિંહ સરોવર જો અત્યારે કામ થઈ ગયું છે એસી ટકા, વીસ ટકા જ બાકી અત્યારે જો કામ હાલે છે. અને મેં તો ખાલી ઇન્સ્ટામાં જોયું હતું, મસ્ત બની ગયો જો રોડ પપ્પા. હા, એ જ ને, મેં તો ઇન્સ્ટામાં જોયું તો અત્યારે મેં લાઈવ હોતે જોઈ લીધું. થોડોક રોડ મસ્ત કરી નાખ્યો છે. હમ બેસવાનું આપણે આવશું પપ્પા. ચીચી, તું આવીશ કોઈ દી ડી માટે?
હાલો.
ચાલો, અમે પહોંચી ગયા છે ડીમાર્ટ. હાલ તું આગળ હાલ, તું ક્યાંક ખોવાઈ જાય તો અમે ક્યાંક જવું ગોતવા. તમે મોલમાં લઈ લીધી છે એન્ટ્રી. હવે અમારે શનિ મામાને ચીચી રીનાબેનને ગોતવાનું ટાસ્ક છે તને. હાલ આપણે ગોતીએ રીનાબેન. અલગ થામ અલગ થામ ધીરે આય રે રે. હવે કોના તો લેવીશ બોટલ?
વિના હતું.
અચ્છા ચીચી, તારે કઈ લેવું હોય તો કેજે હો દીકો.
આ પ્લાસ્ટિક સારું.
હા રીનુ, અમે હજી આવ્યા જ છે, એમ બોટલ જોતા હતા તારા હાટુ. હમ
કાશ્મીર
હા, પ્લાસ્ટિક ની હે પણ ઓલી મેટલ ની ના મિલી, મેટલ ગોતશું આપણે. શનિ મામા તો પણ લિસ્ટ બિસ્ટ બધી લઈ આવ્યા છે જોરદારનું. એટલો સામાન લઈ લીધો છે અને હવે થોડોક સામાન જથ્થાબંધ છે ને બહારથી લેવાનો. અને જયશ્રી મામી ગયા છે કાશ્મીરી મરચું લેવા અને રીનાબેનને બોટલ લેવી હતી, અત્યારે જોવે છે. હવે બતાવી દે ભાઈ મોટા માણાને. કઈ ગમી બેન કે હજી જો છો તું? આ બે તો હાથમાં આજ સારી લાગે. પછી તને પિંક કલર છોકરીઓને ગમતો એટલે બોટલ લઈ લીધી છે. આ બ્લુ કલર ઉપર બતાવવા દે આમ પેલા બ્લુ કલરની આ બોટલ લીધી છે. અને જયશ્રી મેં બીજી ટ્રોલીમાં આ સામાન લીધો.
ભજીયાનો પ્રોગ્રામ છે ને કાલે.
એના આ આ પટ્ટી તો મારી જાન છે યાર, આને વગર મજા જ નથી. કેટલા દિવસથી નથી ખાધી, આને કેટલી યાદ કરતો હું. આમ ખાવાની મજા જ આવ્યા કરે. એક ખાય તો આમ બીજી ખાવાનું મન થાય. આ ઈ જ છે બાપા, આ મોટું પેકેટ જ હવે કે તો આ બે લઈ લીધી છે, બે પેકેટ, એક રીનાબેન હાટું ને એક અમારા ઘરે હાટું. શું કે બાપા, એટલે તમારે બિસ્કિટ લેવા છે? ચીચી ના તો શું છે આ?
દૂધમાં નાખીને પીવાનું.
અચ્છા, ક્યાં આગળ ના? હા, એ તો સિક્કો મરાવ. એ રેવા દે, ટ્રોલીમાં લઈ લે રીનો, આ ટ્રોલી લઈ લે સાઈડમાં.
ના ના, ટ્રોલી ભાઈ ક્યાં રાખું છે? હાલો.
એ સામાન બહાર લઈ લીધો હે ને હવે બાચકીમાં ભર્યા છે. બાચકી ઘરેથી જ લેતા હતા એટલે તો અમે સ્માર્ટ છે. એ પકડી રાખ મને ઘડીક વાર, આમાં રાખી દે ને, પકડી રાખે તું રાખી દે, એમાં કઈ હોય નહીં. લાય હું પકડી લઉં, લાય. હા, દારે નથી રાખવાનો છીંચે ને. હા લાય હું પકડી લઉં. હા ભાઈ જાય, લાઈને મૂક ને, હું પકડી લઉં. તું કેટલું પકડીશ? મૂક મૂક મૂક. હા બા
આપણા ડેકેમાં રાખે. આપણા તમારા બેન ફોટો પાડો છો પિંકીનો.
જાઓ. હાલ ચિંકી ચિંચી, હાલ ફોટા પાડો ને વા. એ ચિંચિન બેન ને ફોટા પાડાવા લઈ જઈએ છે અમે. ભલે ફોન ફોટો પાડ લે, તારામાં પડે કે હું મારા પાડે? ઉભી રહ્યા ચીચી, અમારા ગાડીમાં સામાન રાખવાનો છે અહીંયા. શીખવાડું રાખ દે, હાઈડ એન્ડ સીક નો બોટલ લઈને.
ના, એ
ના ના, એ તો હાથમાં રહી જાય, કાં રહી જાય. હે પા, તેલનો ડબ્બો અને સામાન
શની બધું ખુલ્લું જ હશે.
આ કાંઈ નથી રાખવાનું ને હવે.
બધું રાખી દીધું છે.
ના.
ના, એ
ચાલો હવે. હા સારું, હાલો તમે જઈએ. ચિંચી આમાં જાવ, ચિંચી કે અમારે ફોર વ્હીલમાં જવું તો કઈ વાંધો નહીં. હું પપ્પા ગાડીમાં જઈશું. સફેદ ગધેડા.
આવી ગયા છે અત્યારે.
હાલે હાથ
કોને હારું? ચીચુ હારું છે?
હા
હા તો સારું, હાલો હવે રીના કેવી મજા આવી રીના?
હજી છે એક. હાલે જુબો તારા ફેવરેટ, જુબોના ફેવરેટ છે હાઈડ.
રીના માટે બોટલ લીધી. વાવ, મસ્ત છે.
આમ પિંક આયો હતો પણ મેં પિંક નથી.
હમ
આ હાલો લાગે
પિંક છોકરી માટે પિંક કલર મસ્ત લાગે.
એમ તો ઓલી બાલ મંદિરમાં છોકરાના બી તો એવી ડિઝાઇન વાળી તમે છે.
કયો બી.
બેગ આપણે તો નેક્સ્ટ ટાઈમ આવ્યું ત્યારે.
તો ગાઈસ હવે પૂરું કામ.
ચાલો હવે આજે અમારે રીના આવી લ્યો, વિશુ પૂરીઓ ચાલુ કરી દીધી છે. આજે પૂરી બનાવી છે તો લુકે લુકી પૂરી ઉપાડે છે.
મજા આવે ખાવાની.
હાલો રીના, જમવા બેસી જાઓ.
બની ગયું.
હા
પટુભાઈ રિયાણો છે, એને એમ થયું કે એને એ કહે છે કે અમે મને ન બોલાવ્યો ડી માટે ગયા ત્યારે. અને અત્યારે અમે બેસી ગયા છે જમવા ડી માટે આવી.
જોજો જો.
ત્યાં ફટાફટ આમ કરીને ઊભી રહી ગઈ.
હા ને મસ્ત હતું ફોટા પાડવાનું. હાલ ભાઈ કરણભાઈ, તારા તું બિસ્કિટ લેતો બટુ, હાઈડ એન્ડ સીક તારા ફેવરેટ.
હાલ ચિંકુ.
હજી રિયાણો જ છે હજી. હે આપણે ખાવું.
તને ન ખવાય, તને શરદી થઈ બેટા.
હાઈડ એન્ડ સીક ખોયલા છે. લે ચિંચન લે, એક હું લઈ લઉં ને એક રીના બેનને દઈ આવું. ઓકે, આ આપણે પહેલી વાર આ ચાર ફ્લેવર લીધું, બાકી આપણે બ્લેક ફ્લેવર. હા બે લીધા. રીનુ શું કરે? રીના લે ઓરેન્જ બિસ્કિટ.
અત્યારે અને ઓરેન્જ નહીં, મને બીજું પિંક.
તો પિંક.
આ આમાં પિંક આવશે બોટલ.
<laughs> એ પટુને પટુને કે હવે પટુ પિંક જોઈએ છે.
ભૂલિયા મને પિંક પ્લીઝ. હા તો ચાલશે ચાલશે, ઓકે ચાલશે, thank you. હું પછી ખાયો તમને
તો હવે અમારી રીના અત્યારે હું તરબૂચ લઈને બેઠી છે અને આ છોકરાઓ ખાય છે બિસ્કિટ. જો હવે આજે અમારે શું ને એક મહિનો થઈ ગયો તો તલવાર મારે મોકલાવી હતી તો હા
મોકલાવી.
કરીને
આ જ્યાંથી લઈ આવ્યા હતા ત્યાં વિસુ દેવા જાય છે તલવાર.
હમ
તો વિસુ જાણે વરરાજો ન હોય એને ફૂઈ કે હું સાંડલો માની દઉં નાળિયેર ને બે.
ઓલા બે માં ડિસ્કશન કરે મમ્મી.
અરે વિસુ રેવા દે રેવા દે વિસુ.
ઓલા બે માં ડિસ્કશન કરે
હાલો હું જાઉં. જય ભવાની.
મમ્મી, ઓલા બે માં ડિસ્કશન કરે.
ઠીક, હારું, હાલો હાલો વિસુ આવજે બેટા.
હા.
મમ્મી વાલા બે
હા હા, શું દૂધ દૂધ પીવું છે? પટ્ટો એ બધું મૂકી દે બેટા.
હા, આ બધું
હા.
आते जाते रस्ते में यादें छोड़ जाए.
છોડ જાતા હે.
અંતાક્ષરી ચાલુ છે, ત્રણ આ બાજુ ને ત્રણ આ બાજુ અમે છીએ.
હા.
હું આવ્યું? ય આવ્યું હવે.
યા યા નથી આવ્યો, હ આવ્યો.
હા.
ય આવ્યો. છોડ જાય.
तो संभाला है, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। ना.
न जाने मेरे दिल को क्या हो गया,
अभी तो यही था, अभी खो हो गया ये ये हसी वादियाँ, ये खुला आसमां, आ गए हम कहाँ है मेरे साजना.
हो गया.
સાજના આ ગયે.
मुझको तुम जो मिले हर खुशी मिल गई.
અરે મારે કામ છે, મારા વાર લાગી
તો હવે પછી બસ કાર્ડ લઈ જઈએ એનો મતલબ એમ ન હોય.
ગોટો કરી નાખી છે અત્યારે અંતાક્ષરી ચાલુ હતી.
હા.
ગોટાળે ચડાવી દીધી છે.
હવે ઈ ઈ થી હવે ઈ થી ઈ આવ્યો તમારે.
इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना, हम चले रास्ते पे हमसे भूल
એ બાયું ને ગીત ગાવાનું, તું બાઈ છો?
શાંતિથી ઉભો રહીને કાંતર વયો જા.
હા, હવે ચાર થઈ ગયા. બાજુ બાજુ આ બાજુ તું ઈ બાજુ.
हमने न जाने
न जाने क्या सपने दिखाए, अब
तो मेरा दिल
जागे ना सोता है,
क्या करूं हाय,
खुश खुश हो.
હા.
હા, એટલે કયું આવે?
હરણ નો.
હરણ નો આવ્યો.
હા.
હે મેરે હમ સફર એક ચરાએ
ર.
से मुलाकात हो गई.
मुलाकात हो गई, जिसे डरते थे वही बात हो गई. આહાહાહા.
હાલ પાછો.
હવે હવે ઉપર ગાઓ.
હે મેરે હમસફર, એવું ના આવે કે કોઈ ગીત?
આવી ગયું.
લારે ના વણઝારા અમને તું ચેતરીને લાવ્યો રે. આ ઘેડાયાનો તો તમને હું મોજડીયું ઘડાવી દઉં. દ
આમાં એક ટકા ચાર્જિંગ છે મમ હવે.
ચાલો હવે આઈસ્ક્રીમ ખાય છે.
મારો બ્રેક પડી.
હા, ખાવાની બ્રેક પડી અમારે આવડે હું. હા.
ચાલો, અમારે ખાવાની બ્રેક પડી. હવે હમણાં કોઈ
હા, આઈસ્ક્રીમ ખાય છે. હા.
આઈસ્ક્રીમ ખાય છે એને અમારે બ્રેક.
એટલે અસલ મોઢા અવાજ ખુલે ને, ઓલા શું કહેવાય ગીતના.
તારું મોઢું વિસરી નાખ અને હાથ ધોઈ નાખ અને અંદર જઈને નાઈટ ડ્રેસ પહેર, બાયણે નો આવતો હવે.
હવે ઘેરે આજ બાર વાગ્યા હવે.
એ એમ લેફ્ટ લેવો. ભલે બાર વાગ્યા, હજી અગિયાર વાગ્યા, હજી આપણે બે એ વાહ.
છે, બોલો. મારે મહેમાન આ રીનાને ને અમારે સવાર છોકરીને
વાહ વાહ, હાલો.
એ.